હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સાંજ માટે ઝટપટ બની જાય એવો કડાઈમાં વેજ પુલાવ અને સાથે સ્પેશિયલ મસાલાવાળી ગુજરાતી કઢી. બહુ ટેસ્ટી એવો આ કોમ્બો તમે પાપડ સેલડ સાથે ગરમા ગરમ બપોરે કે સાંજે સર્વ કરી શકો છો. જ્યારે ઉતાવળ હોય ત્યારે ઝટપટ બની જશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં 1 કપ બાસમતી ચોખા લઈ અને સારી રીતે ધોઈ ઉપર સુધી પાણી ભરી 10થી 20 મિનિટ જેવું, જેવો તમારા પાસે ટાઈમ એ રીતે પલાળી દેવાનું. હવે કઢીનો મસાલો, તો એના માટે 30થી 40 જેટલા મીઠા લીમડાના પાન, સાથે 7થી 8 લીલા મરચાં, મોળાને તીખા બે મિક્સ કરી તમારા ઘરમાં જે રીતે ખવાતું હોય એ રીતે, 12 જેટલી લસણની કળીઓ. અહીંયા હું લીલું લસણ વાપરી રહી છું એટલે સૂકું લસણ મેં ઓછું લીધું છે. 2થી 3 ઇંચ આદુના ટુકડા, સાથે આપણે આ રીતે લીલું લસણ છે તો 6થી 7 આ રીતે ડાળખા સહિત, તો એના પાન સહિત આપણે લીલું લસણ લઈ લઈશું અને અડધો કપ જેટલા લીલા ધાણા અને 1 ટેબલ સ્પૂન જેટલું આખું મીઠું હોય તો સી સોલ્ટ જે કહેવાય એ તમે રેગ્યુલર પણ લઈ શકો છો, એ ઉમેરી અને પેસ્ટ વાટી રેડી કરી લઈશું. આ જે મસાલો છે એમાં તમારે સ્વાદ પ્રમાણે મસાલો લેવાનો. તમે એકવાર આ બનાવી બોટલમાં ભરી અને તમે 2 વીક સુધી રેફ્રિજરેટરમાં અને ડીફ્રીઝ કરવાના હોય તો 6 મહિના સુધી સ્ટોર કરી શકો છો. સાથે સાથે કઢીનું મિશ્રણ રેડી કરી લઈશું. તો 1 કપ થોડું ખાટું હોય એવું દહીં, એમાં 1 ટીસ્પૂન મેથી વઘારમાં પણ ઉમેરીશું અને અહીંયા જો તમારે ઉમેરવી હોય તો જ ઉમેરવાની છે. સાથે 4 ટેબલ સ્પૂન જેટલો બેસન, ઝીણો ચણાનો લોટ અને 1થી 1.5 ટેબલ સ્પૂન વાટેલી મસાલાની પેસ્ટ ઉમેરી દઈશું. ગાંઠા ન રહે એ રીતે ફેટી મિક્સ કરી અને 2 કપ જેટલું પાણી ઉમેરી પાછું આપણે એકદમ સારી રીતે મિક્સ કરી કઢીના મિક્સરને સાઈડમાં મૂકી દઈશું. અને પહેલાં આપણે પુલાવનો, તો વેજ પુલાવના વઘાર માટે 2થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. એમાં 1 ટીસ્પૂન જીરું, 2થી 3 લવિંગ, 6થી 7 મરી, 2 એલચી, 1 તમાલપત્ર અને 1 તજનો ટુકડો. તો તજનો ટુકડો હું ભૂલી ગઈ છું એટલા માટે એ ઉમેરવાનો છે પુલાવમાં, એનાથી બહુ સારો એવો ટેસ્ટ આવે. એક મોટી ડુંગળી ઉમેરી અને 3થી 4 મિનિટ જેવું સાતળી લઈશું. તો ડુંગળીને થોડી આવી તમારે ચોપ કરીને ઉમેરવાની છે. ડુંગળી સતળાઈ જાય એટલે 1 ટેબલ સ્પૂન આદુ લસણની પેસ્ટ ઉમેરી 2 મિનિટ જેવું એને સાતળી લઈશું. 2 મિનિટ જેવું થઈ જાય એટલે એક ટમેટાના આ રીતે સ્લાઇસ કરી ઉમેરી દઈશું અને ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે સાતળી લઈશું.
સાથે આપણે પુલાવના પ્રમાણે તો અહીંયા 2 ટીસ્પૂન જેટલું મેં મીઠું ઉમેરી દીધું, મિક્સ કરી દઈશું. ટમેટું સતળાઈ જાય એટલે મસાલા કરી લઈશું. અડધી ટીસ્પૂન હળદર, 2 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું, 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને 1 ટીસ્પૂન પાઉંભાજીનો મસાલો કે પછી ગરમ મસાલો. તો વેજ પુલાવ હોય એ તવા પુલાવ જેવો જ ટેસ્ટી લાગે એટલા માટે પાઉંભાજીનો મસાલો તમારે ઉમેરી દેવાનો. મિક્સ કરી 1 મિનિટ જેવું સાતળી લઈશું. 1 મિનિટ પછી આપણે એમાં મિક્સ વેજીટેબલ જે પણ તમારા પાસે હોય એ તમારે લઈ લેવાના. તો અહીંયા અડધો કપ બટેટા, અડધો કપ ફણસી, અડધો કપ વટાણા અને અડધો કપ જેટલું ગાજર મેં આ રીતે ઝીણું ઝીણું ચોપ કરી ઉમેરી દીધું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને 2થી 3 મિનિટ જેવું સાતળી લઈશું. 2થી 3 મિનિટ જેવું થઈ જાય એટલે રાઈસમાંથી પાણી નિતારી જે આપણે ચોખા પલાળ્યા હતા એ ઉમેરી દઈશું. મિક્સ કરી અને આપણે એને 2થી 3 મિનિટ જેવું હળવા હાથે સાતળી લઈશું. તો અહીંયા ખાસ ધ્યાન રાખવાનું, પુલાવ તમારો છૂટો બને એટલા માટે તમારે આ રીતે તેલમાં કે ઘીમાં રાઈસને સાતળવાના. સાથે મેં ઘી ઉમેર્યું, તો ઘી ઉમેરવાથી ચોખાનો દાણો છે એ કૂક થઈ જશે, પછી છૂટો છૂટો રહેશે. તો લગભગ 3 મિનિટ પછી ચોખા સતળાઈ ગયા છે. હવે જે વાટકીથી આપણે રાઈસ લીધા એ જ વાટકીથી 2 વાટકી પાણી ઉમેરીશું. તો 1 વાટકી ચોખા હોય તો 2 વાટકી તમારે પાણી ઉમેરવાનું. તો છૂટા પુલાવ માટે પાણીનું પ્રમાણ તમારે ખાસ ધ્યાન રાખવાનું. વધારે જો બનાવવું હોય તો તપેલીના માપે તમે રાઈસ લઈ એ જ રીતે પાણી ઉમેરી વધારે પ્રમાણમાં પણ બનાવી શકો. મિક્સ કરીશું. મીઠાની જો જરૂર લાગે તો એડજસ્ટ કરવાનું. આ રીતે ઉકળવા લાગે એટલે ઢાંકણ ઢાંકી સ્લો ફ્લેમ પર 7થી 8 મિનિટ થવા દઈશું. ત્યાં સુધીમાં કઢીનો વઘાર કરી લઈશું. કઢીના વઘાર માટે 1 ટેબલ સ્પૂન જેટલું ઘી, એમાં 3થી 4 લવિંગ, એક તજનો ટુકડો, 2 ટીસ્પૂન જીરું, હલકું એને સતરાવા દઈશું. અહીંયા અમે મેથીના દાણા પહેલાં ઉમેર્યા છે, તો ઓપ્શનલ છે, ઉમેરવા હોય તો ઉમેરવાના, નહીં તો સ્કીપ કરવાના. અડધી ટીસ્પૂન હિંગ, 15થી 20 મીઠા લીમડાના પાન અને જે કઢીનું મિક્સચર જે આપણે બનાવીને રેડી કર્યું છે એ આ રીતે વઘાર સારો સતળાઈ જાય એટલે ઉમેરી દઈશું. મેથીના દાણા પણ આ રીતે નીચે બેસી ગયા હોય એટલે ઉમેરી દેવાના. મિક્સ કરી હવે કઢીને આપણે 10 મિનિટ જેવી ઉકળવા દેવાની છે. તો ગેસની ફ્લેમ હાઈ રાખી અને કઢી જાડી થઈ જાય ત્યાં સુધી આપણે એને ઉકાળીશું. તો એમાં લગભગ 2થી 3 ઉભરા આવી જશે ત્યાં સુધી તમારે સારી રીતે કઢીને ઉકાળી લેવાની. જેટલી કઢી તમે ઉકાળશો એટલી જ એ સારી એવી બનશે. તો કઢી હવે ઉકળીને 10 મિનિટ જેવું થઈ ગયું. 1.5 ટીસ્પૂન મીઠું કે પછી સ્વાદ પ્રમાણે, અને સાથે હું અહીંયા ગોળ વાપરું છું, તમે ખાંડ પણ વાપરી શકો છો. તો 2 ટેબલ સ્પૂન જેટલો ગોળ કે પછી 1.5 ટેબલ સ્પૂન જેટલી ખાંડ તમારા સ્વાદ પ્રમાણે તમારે ઉમેરી દેવાની. મિક્સ કરી અને હજી 2થી 3 મિનિટ જેવું ઉકળવા દઈશું. અહીં ગળપણ છે, દહીં તમારું કેટલું ખાટું છે એ પ્રમાણે તમારે વધુ ઓછું કરવાનું. તો જેટલી તમારું ખાટી મીઠી એવી કઢી હશે એટલી જ તમને પીવાની સારી એવી લાગશે.
કઢીને ઉકળતા હવે 15 મિનિટ જેવું થઈ ગયું છે. કઢી ઉકળીને રેડી થઈ ગઈ. અહીંયા વઘારમાં મેં સૂકા લાલ મરચાં નથી વાપર્યા, હોય છે પણ મારા પાસે નહોતા એટલે આજે મેં નથી ઉમેર્યા, પણ એ પણ તમે ઉમેરશો તો એનો પણ ટેસ્ટ બહુ સારો એવો આવે. કઢી આપણી તૈયાર છે. ગેસની આંચ બંધ કરી દઈશું અને પુલાવને થતાં તો લગભગ 8 મિનિટ જેવું સ્લો ફ્લેમ પર મેં થવા દીધું, એટલે પાણીનું પ્રમાણ બિલકુલ નથી અને એકદમ છૂટો છૂટો પુલાવ થઈ ગયો. તમને જો લાગે કે પાણીનું પ્રમાણ છે તો 1-2 મિનિટ તમારે વધારે થવા દેવાનું. તો એકદમ પરફેક્ટ એવો, તો નીચેથી બેસે નહીં એટલે વધારે નથી થવા દેવાનું. 7થી 8 મિનિટ પછી તમે આ રીતે છૂટો કરશો એટલે એકદમ પરફેક્ટ એવો છૂટો છૂટો પુલાવ આપણો બનીને તૈયાર થઈ ગયો. હવે આપણે એને સર્વ કરીશું. તો ગરમા ગરમ કઢી અને સાથે બનાવેલો પુલાવ પાપડ સેલડ સાથે તમે ગરમા ગરમ એને સર્વ કરો. જો આ રીતે તમે ક્યારેય વેજ પુલાવ, તો વેજ masala pulao કે ગુજરાતી આવી મસાલાવાળી કઢી ન બનાવી હોય તો એકવાર તમે ટ્રાય કરજો. આ રેસિપીમાં તમારે જો લસણ ન વાપરવું હોય કઢીમાં તો એના વગર તમે માત્ર આદુ મરચાંમાં રેગ્યુલર જે આપણે બનાવીએ એ રીતે પણ બનાવી શકો છો. કઢી વગર તમે એકલો પણ આ વેજ masala pulao બનાવી ખાઈ શકો છો. તો રેસિપી ટ્રાય કરજો અને મને કહેજો. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.